આગ ટચ થઈ તો આગળની સાઈડ પણ ઘણી આગ બધા ફેલાઈ શકે એમ હતી, શક્યતા હતી. પણ આપ જોઈ શકો છો, સામે ઘર પણ તૂટીને નીચે પડી ગયું છે.
અંદર
આપ જોઈ શકો છો અંદર બચાવો, બચાવો. આપ જોઈ શકો છો, આગ લાગવાના કારણે પતરા પડી ગયા છે. રસોડાનું સીન છે, આ રસોડું છે અને એક રૂમ પણ છે અંદર. બ્લોક્સ વગેરે એમના માથે પડ્યા હતા.